અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર આર્થિક દબાણ વધારવા માટે ફરી ટેરિફ લાદવાની નીતિ અપનાવી છે. બુધવારે ટ્રમ્પે રશિયા સાથેના વેપાર અને ખાસ કરીને ક્રૂડ ઓઇલની ખરીદીને લઈને ભારત પર વધારાના પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી છે. આ નવા ટેરિફ સાથે ભારતીય ઉત્પાદનો પર અમેરિકામાં લાગુ થતો કુલ ટેરિફ હવે પચાસ ટકા સુધી પહોંચી ગયો છે. કયા સેક્ટર પર આની વધારે અસર થવાની છે અને હવે શું વધારે મોંઘું થશે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભારત છેલ્લા ઘણા વર્ષોથી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને પોતાના ખાસ મિત્ર તરીકે સમજે છે, ત્યારે એ જ મિત્ર જોડે આશા હોય છે જેનાથી વિપરીત આજે ટ્રમ્પના નિર્ણયો જોવા મળી રહ્યા છે. ગત અઠવાડિયે ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી, જે ચોંકાવનારું હતું, પરંતુ એ પછી ગઈકાલે એટલે કે બુધવારે તેમણે ભારત પર વધારાના પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી છે, જે હવે કુલ પચાસ ટકા સુધી પહોંચી ગયો છે, જે પછી સૌ કોઈ ચોંકી ગયા છે. આ પગલાંથી ભારતના કાપડ, ચામડા અને દરિયાઈ ઉત્પાદનો જેવા નિકાસ ક્ષેત્રોને નોંધપાત્ર નુકસાન થવાની શક્યતા છે. ટ્રમ્પે આ ઉપરાંત ભારત પર ગૌણ પ્રતિબંધો લાદવાની પણ ધમકી આપી છે, જે આર્થિક સંબંધોને વધુ જટિલ બનાવી શકે છે. ગયા અઠવાડિયે ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી, જેનું મુખ્ય કારણ રશિયા સાથે ભારતનો ચાલુ વેપાર હતો. આ પછી બુધવારે વધારાના પચીસ ટકા ટેરિફનો એક્ઝિક્યુટિવ ઓર્ડર જારી કરવામાં આવ્યો, જેનાથી ભારતીય માલ પર કુલ ટેરિફ પચાસ ટકા થઈ ગયો છે. આ નિર્ણયથી ભારત સખત ટીકા કરી રહ્યું છે અને તેને અન્યાયી અને ગેરવ્યાજબી પણ ગણાવ્યો છે. ભારતના વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આવા પગલાં દ્વિપક્ષીય વેપાર સંબંધોને નુકસાન પહોંચાડે છે અને ભારત પોતાના રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરવા માટે તમામ જરૂરી પગલાં લેશે. ટ્રમ્પનું આ પગલું ખાસ કરીને રશિયા પાસેથી ભારતની ક્રૂડ ઓઇલ અને લશ્કરી સાધનોને ખરીદીને લઈને છે. ટ્રમ્પે રશિયા સાથેના આવા વેપારને અસ્વીકાર્ય ગણાવ્યો છે અને ભારતને આ માટે દંડિત કરવાની નીતિ અપનાવી છે. ભારતે આ નિર્ણય સામે આંકડાઓનો ઉપયોગ કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે, પરંતુ ટ્રમ્પે તેની અવગણના કરીને ટેરિફમાં વધારો કર્યો. ટ્રમ્પનું કહેવું એવું પણ છે કે ભારત રશિયા સાથેના વેપારને ચાલુ રાખે તો તેને વધુ આર્થિક પ્રતિબંધોનો સામનો કરવો પડશે. ટ્રમ્પે સ્પષ્ટ કર્યું છે કે પચાસ ટકા ટેરિફ એ તેમની નીતિનો અંત નથી. તેમણે કહ્યું, તમે હજી ઘણા ગૌણ પ્રતિબંધો જોશો, જેનો અર્થ એ થાય છે કે રશિયા સાથે વેપાર કરવાને કારણે ભારત પર વધારે આર્થિક પ્રતિબંધો લાદવામાં આવી શકે છે. ગૌણ પ્રતિબંધો એવા દેશો પર લાદવામાં આવે છે જે પ્રાથમિક પ્રતિબંધો લાદવામાં આવેલા દેશો જેમ કે રશિયા સાથે વેપાર ચાલુ રાખે છે. આ પ્રકારના પ્રતિબંધો ભારતની અર્થવ્યવસ્થા, ખાસ કરીને નિકાસ આધારિત ઉદ્યોગ માટે ગંભીર પડકારો ઊભા કરી શકે છે.
જાહેર કરાયેલા એક્ઝિક્યુટિવ ઓર્ડરમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ ટેરિફ અન્ય કોઈ પણ ફી, કર અથવા તો ચાર્જ ઉપરાંત લાગુ થશે. પ્રારંભિક પચીસ ટકા ટેરિફ સાત ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવશે, જ્યારે વધારાનો પચીસ ટકા ટેરિફ એકવીસ દિવસ પછી લાગુ થશે. આ ટેરિફની અસર ભારતના નિકાસ ઉદ્યોગ જેમ કે કાપડ છે, દરિયાઈ ઉત્પાદનો છે, ચામડાના ઉત્પાદનો પર વધારે થશે, જે અમેરિકન બજાર પર નિર્ભર છે. આ ઉપરાંત નિર્ણયથી ભારત અમેરિકા વચ્ચેના વેપાર સંબંધમાં તણાવ આવવાની શક્યતાઓ છે. ભારતે ટ્રમ્પના આ નિર્ણય બાદ સ્પષ્ટ કર્યું છે કે પોતાના રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરવા માટે પ્રતિબદ્ધિત છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે ટ્રમ્પની ટેરિફ નીતિ દ્વિપક્ષીય સંબંધોને નુકસાન પહોંચાડનારી છે અને ભારત આનો સખત વિરોધ કરશે. ભારત આંતરરાષ્ટ્રીય મંચો પર આ મુદ્દો ઉઠાવવાની અને આર્થિક નુકસાનને ઘટાડવા માટે વૈકલ્પિક બજાર શોધવાની રણનીતિ અપનાવી શકે છે. વિગતે ચર્ચા કરવામાં આવે ખાસ કરીને આ વિષયને લઈને તો અત્યારે હાલ ટ્રમ્પનું ટેરિફ વોર ચાલી રહ્યું છે. ભારત પર પચાસ ટકા ટેરિફ, રશિયા પાસેથી તેલ ખરીદવા પર પચીસ ટકા દંડ. ભારતે આ વિષયને લઈને કહ્યું કે આ યોગ્ય છે, એટલે કે ખાસ કરીને ટેરિફ પચાસ ટકા, પરંતુ અહીં દુશ્મની વધવાનો ચાન્સ છે તે વધી શકે એવું લાગી રહ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, જેઓ પોતાને ભારતના શ્રેષ્ઠ મિત્ર કહે છે, તેમણે પચાસ ટકા ટેરિફ લાદ્યો છે, જેમાં પચીસ ટકા બેઝ ટેરિફ અને પચીસ ટકા પેનલ્ટી છે. ત્રીસ જુલાઈએ બેઝ ટેરિફની જાહેરાત કરતી વખતે ટ્રમ્પે કહ્યું હતું કે તેઓ રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારત પર દંડ લગાડશે. ટ્રમ્પે બુધવારે સાંજે પચીસ ટકા વધારાના ટેરિફનો એક્ઝિક્યુટિવ ઓર્ડર જાહેર કર્યો હતો અને ભારતીય માલ પર પચીસ ટકા ટેરિફ સાત ઓગસ્ટે અમલમાં આવશે અને વધારાનો પચીસ ટકા ટેરિફ એકવીસ દિવસ પછી લાગુ થશે. તે અમેરિકા આવતા તમામ માલ પર લાગુ થશે અને પચાસ ટકા ટેરિફ પછી ભારત હવે વિશ્વમાં સૌથી વધુ અમેરિકન ટેરિફ ધરાવતો દેશમાંનો એક બની જશે. ચૂંટણી પહેલા ચીનને સૌથી મોટો દુશ્મન ગણાવનાર ટ્રમ્પે તેના પર ફક્ત ત્રીસ ટકા ટેરિફ લગાવ્યો છે અને નેવું દિવસની અવકાશ આપ્યો છે. ભારત પર ટેરિફ ચીન કરતા વીસ ટકા અને પાકિસ્તાન કરતા એકત્રીસ ટકા વધુ છે. એટલે ખાસ કરીને ભારત અને અમેરિકા છેલ્લા ઘણા સમયથી એકબીજા સાથે સારા સંબંધો ધરાવે છે, પરંતુ હવે ક્યાંક ટ્રમ્પ દ્વારા જે આ પગલું ભરવામાં આવ્યું છે, વધારે ટેરિફ લગાવવામાં આવ્યો છે, એના કારણે ક્યાંક ને ક્યાંક સંબંધોમાં ભારે નુકસાન પહોંચી શકે એવી શક્યતાઓ છે અને ભારત દ્વારા આ વાતનો સખત વિરોધ પણ કરવામાં આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.